આજે હું તમને ફ્રૂટ પ્રોસેસિંગ મશીનરીનો ખજાનો બતાવવાનો છું. તે ખજાનામાં શું છે તે હવે ખાસ ધ્યાનથી જોજો કે તમારું ઘર, તમારું ગામ, તમારી સોસાયટી, તમારો તાલુકો, તમારો જિલ્લો કે આખો ભારત દેશ રેડીમેડ આટાનો બિઝનેસ કરવાની ઓપોર્ચ્યુનિટી, એટલે કે 1 એચપી થી લઈને 50 એચપી લગીના પલ્વરાઇઝર મશીનરીનો તો વિશાળ રેન્જ. આ રેન્જની અંદરમાં 35 થી વધારે પ્રકારના આટા બને છે હો. એની સાથે સાથે મસાલા મશીનની વિશાળ રેન્જ છે કે 3 એચપી થી લઈ 30 હોર્સ પાવર લગીની વિશાળ રેન્જ. આ મશીનમાં 20 થી વધારે પ્રકારના આટોમાઇઝ ચક્કીમાં દરેલા પ્રખ્યાત મસાલા બને છે. અને હજી આખું ગામ જોવા આવે ને એવું અમારું આ મિની દાળ મિલ છે. તો દાળની તો વેરાયટી ને વેરાયટી બને છે. તમે મિષ્ટાન જોવો ને મોઢામાં પાણી આવી જાય એવું જ છે કાંઈક અમારું. એટલે કે હા, સુગર મશીન, એની અંદરમાં બધી પ્રકારની ખાંડ દરાય છે. અને હજી ખાસ દરેલી, વણેલી, તરેલી જોઈને જમવાનું મન થઈ જાય ને એવા જ અમારી આ બેસન મશીનરીની વિશાળ રેન્જ છે. આપણા ગુજરાતી લોકો તો ખીર જોઈને રહી ન શકે હો, તેને ખીર જોઈને જમવાનું મન થઈ જાય. એટલે જ રાઈસ મિલ મશીનની વિશાળ રેન્જ છે હો ભાઈ. આ બધા મશીનરીનો તો ખજાનો છે જ. તો ખાસ આપણી પાડોશણને વાલીડી વાલીડી એવી જ મિની આટોમાઇઝ ઘરઘંટી, એટલે કે 35 થી વધારે કલરમાં કલરફુલ રેન્જમાં ઘરઘંટી છે. જો આ મશીનરીનો ખજાનો જોવો હોય, લાઈવ ડેમો જોવો હોય તો જરૂર એકવાર રાજકોટ પધારો અને આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો.